લાઇટ બિલોમાં આવતી સમસ્યાઓને લઈને જેટીએસ જનતા ટાઈગર સેના દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. એમજીવીસીએલ દ્વારા દર બે મહિને લાઇટ બિલ આપવામાં આવે છે, જે આગળના વપરાયેલા યુનિટ દ્વારા આપવામાં આવે છે અને આ કામ પ્રાઇવેટ એજન્સી મારફતે થઈ રહ્યું છે અને આ એજન્સીના માણસો દર બે મહિને ઘરે ઘરે મીટરમાં યુનિટ ચેક કરીને લાઇટ બિલ આપવાના બદલે આશરે પાછલા લાઇટ બિલના આધારે લાઇટ બિલ આપી રહ્યા છે, જેના કારણે એક સાથે દસ હજાર, વીસ હજાર જેટલું લાઇટ બિલ ભરવા પાત્ર થતું હોય છે અને એક સાથે ન ભરી શકતા મીટર કપાઈ જાય છે. તેથી દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી, જેમાં રેગ્યુલર લાઇટ બિલ આપે અથવા આ એજન્સી રદ કરી નિયમિત કામ કરતી કોઈ એજન્સીને આપવામાં આવે. જો આવું થશે નહીં તો આવનાર સમયમાં જનતા ટાઈગર સેના દાહોદ જિલ્લાની જનતાને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી આપવામાં આવી. તેમાં જેટીએસ Gujarat પ્રદેશ પ્રમુખ દેવેન્દ્ર મેડા, સામાજિક આગેવાન જયેશભાઈ સંગાડા, કૃષ્ણા ચારેલ, રમ પરમેશ્વર પલાસ, વિનોદ માવી, શાહરૂખ શેખ, સંજયભાઈ હઠીલા, મુકેશભાઈ સંગાડા, બાદલ નીનામા, કૈલાશ પણદા તથા દાહોદ જિલ્લાના સામાજિક આગેવાનો, વડીલો, યુવા મિત્રો હાજર રહ્યા હતા.
જનતા ટાઈગર સેનાના પ્રમુખશ્રીના નેતૃત્વમાં જનતા ટાઈગર સેના દ્વારા આજે એક રજૂઆત કરવામાં આવી છે. રજૂઆત નહીં કહીએ એને, અમે એક પીડા કહીશું. દાહોદ જિલ્લાની અંદર એમજીવીસીએલ દ્વારા જે લાઇટ બિલ આપવાની જે પ્રક્રિયા છે, આ લાઇટ બિલ ફાળવાની પ્રક્રિયા જે એજન્સીને આપવામાં આવી છે, આ એજન્સી શું કરે છે? પાછલા લાઇટ બિલના આધારે આશરે બિલો આપે છે અને જ્યારે વર્ષમાં એક બે વખત જ્યારે આ લોકો સ્થળ પર દરેક ઘરે લાઇટ બિલ ચેક કરવા જાય છે, તે વખતે જે લાઇટ બિલ આપે છે એ પાછલા જેટલા બી વપરાશ થયેલા યુનિટના આધારે દસ હજાર, પંદર હજાર, વીસ હજાર, પચાસ હજાર જેવા માતબર લાઇટ બિલ આપે છે. દાહોદ જિલ્લો એક આદિવાસી બાહુલ્ય જિલ્લો છે, ખેતી પ્રધાન વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર છે. ગરીબ લોકો આટલા બધા લાઇટ બિલ સામટું ભરી શકતા નથી. એટલે આજ રોજ અમે જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપીને એક રજૂઆત કરી છે, અમારી એક પીડા વ્યક્ત કરી છે કે એમજીવીસીએલ દ્વારા કાં તો આ એજન્સીને રદ કરવામાં આવે, કાં તો કામ કરતી કોઈ એજન્સી કે જે રેગ્યુલર દર બે મહિને દરેક ઘરે ફરી ફરીને મીટરમાં ચેક કરીને લાઇટ બિલ આપે, એવી અમે આજે રજૂઆત કરી.